દીકરો બોલ્યો, મમ્મી, તું હિસાબ આપી દે, હું પત્ની સાથે જુદો રહેવા માગું છું. પછી માએ જે કર્યું તે જાણવા જેવું છે. એક માએ પોતાના દીકરાને ખૂબ ભણાવી ગણાવીને બહુ મોટો માણસ બનાવ્યો. પતિના દુનિયામાંથી ગયા પછી માએ જ એકલે સાથે તેનો ઉછેર કર્યો હતો. તેને મા એ દરેક પ્રકારના કામ કરીને તેને સક્ષમ બનાવ્યો હતો. પછી તેને ગમતી છોકરી સાથે તેના લગ્ન પણ કરાવી દીધા. પણ લગ્નના થોડા મહિના પછી તેની પત્નીને તેની સાસુની ફરિયાદ રહેવા લાગી. તેણીને લાગતું હતું કે તેની સાસુ તેના સ્ટેટસમાં ફિટ નથી બેસતી. તેની સાસુ સાવ અભણ છે અને ગામડાની છે અને સાસુ સાથે ક્યાંય પણ જવામાં તે શરમ અનુભવતી હતી. એટલે સાસુથી છુટકારો મેળવવા તે પોતાના પતિને તેની મા વિરુદ્ધ ચડાવવા લાગી. ધીમે ધીમે વાત વધતી ગઈ અને એક દિવસ છોકરાએ પોતાની માને કહ્યું કે મમ્મી, હું હવે સક્ષમ બની ગયો છું અને હું એવું ઈચ્છું છું કે હું તારા દરેક ઋણ ચૂકવી દઉં. તું ખુશ રહે અને અમે બંને પણ ખુશ રહીએ, એટલા માટે તે આજ સુધી મારા પર કરેલા ખર્ચ વ્યાજ સહિત જણાવી દે, હું તે બધું ચૂકી ચૂકતે કરી દઈશ. મમ્મી, તું હિસાબ આપી દે એટલે હું તારું ઋણ ચૂકવીને પત્ની સાથે જુદો રહેવા માગું છું. પત્ની આપણે અલગ અલગ સુખેથી રહીશું. પહેલાં તો માં આઘાત લાગ્યો, પણ તેમણે મન મક્કમ કરીને જવાબ આપ્યો, દીકરા, ઋણનું ખાતું થોડું મોટું છે, મારે થોડું વિચાર્યા પછી જણાવવું પડશે, માટે મને થોડો સમય આપ. દીકરો બોલ્યો, હા જરૂર, એટલી પણ કોઈ ઉતાવળ નથી, તું બે ચાર દિવસમાં જણાવી દેજે. સમય પસાર થયો અને રાત થઈ ગઈ. જ્યારે બધા સૂઈ ગયા હતા ત્યારે માએ એક વાસણમાં પાણી લીધું અને દીકરાના રૂમમાં ગઈ. દીકરો જ્યાં સૂતો હતો તેની એક બાજુએ પાણી રેડ્યું. ઊંઘ દરમિયાન દીકરાએ પડખું ફેરવ્યું એટલે માએ બીજી બાજુ પણ પાણી નાખ્યું. દીકરો જેમ જેમ પથારીમાં ખસતો તેમ તેમ માં પાણી રેડતી. છેવટે દીકરો ઊભો થયો અને ગુસ્સામાં બોલ્યો, આ બધું શું છે?
તે મારા પલંગ પર પાણી કેમ રેડ્યું? એટલે મા બોલી, દીકરા, તે મને મારા આખા જીવનનો હિસાબ આપવાનું કહ્યું હતું ને, હું એ જ કરી રહી છું. તું નાનો હતો ત્યારે પથારી ભીની કરતો અને મારે ભીનામાં સૂવું પડતું, તેમજ તું રડતો ત્યારે મારે આખી રાત જાગવું પડતું. મેં આવી જેટલી રાતો પસાર કરી હતી તેનો હિસાબ જ આપી રહી છું. આજે તો પહેલી રાત છે અને તું અત્યારથી ડરી ગયો. મેં તો હજુ હિસાબ શરૂ જ કર્યો છે. માના આ શબ્દોએ પુત્રનું હૃદય કંપાવી દીધું. તે આખી રાત જાગતો રહ્યો અને વિચાર કરતો રહ્યો અને તેને સમજાઈ ગયું કે તેની માનું ઋણ તે આ જન્મમાં તો શું, આવનાર જન્મોમાં પણ ચૂકવી શકે તેમ નથી. બીજા દિવસે સવારે તેણે માની માફી માંગી અને પછી પત્નીની અક્કલ પણ ઠેકાણે લાવી દીધી. મિત્રો, મા બાપ પોતાના બાળકો માટે દરેક દુઃખ સહન કરવા તૈયાર હોય છે. તેઓ બાળકો માટે જ મુશ્કેલીઓના કડવા ઘૂંટ પીતા રહે છે. મા બાપનું ઋણ ક્યારેય ચૂકવી શકાતું નથી.